तो दोस्तों, कंधों से ऊंची छाती नहीं होती है और धर्म से बड़ी कोई जात नहीं होती है। हिंदू धर्म ही नहीं बसेगा तो तुम जाति को क्या करोगे?
वज्रकाय महावीर विक्रम मारुति नंदन हनुमा, शोक निवारण भूतनायक असुर निकंदन कनुमा। अंजनी पुत्र पवन सुत नामा, शंकर सुवन केसरी नंदन, रामदूत अतुलित बलधामा, महावीर विक्रम हनुमा। రామబంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కిరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ, శంకర సువన కేసరి.
જય શ્રી રામ, જય શ્રી વાળા દાદા. હું છું તમારો દોસ્ત પોપટ ભરવાડ और sanatandharohar ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, શનિવાળા દાદાએ આવીને વિડીયો બનાવવાનો મારો મકસદ એ છે કે હું મારા યુટ્યુબનો અમારો પહેલો બ્લોગ છે. તો દોસ્તો, હું શનિવાળા દાદાને દિલથી માનું છું, તો હું એના આશીર્વાદ લેવા આવ્યો છું અને મારી ચેનલનો અહીંથી સ્ટાર્ટ કરવા માંગુ છું. તો દોસ્તો, આ છે અમારા ગામ દુધાળા નંબર 2 ના શનિવાળા દાદા, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર. તો હું દિલથી માનું છું, તો અહીંયા આશીર્વાદ લેવા આવ્યો છું. અહીંથી મારી ચેનલનો સ્ટાર્ટ કરવા માંગુ છું. તો જય શનિવાળા દાદા. કેવો હનુમાન, જમડટ જાંબુઈ વન, નલ અંગત સુઘરી નોરિયા, પણ હજી લગ કાયમ બેઠો હનુમાન ઓલા કાગડા હે. પણ કેવો હનુમાન, કેવો રામદૂત, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમેરે હનુમત બલ વીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નહીં. જય શનિવાળા દાદા. હું આ દાદાને વિશે પણ વાત કરવા માંગી કે દાદાનું નામ શનિવાળા દાદા તરીકે કેમ ઓળખાય છે. તો દોસ્તો, અહીંયા પેલા શનિનું ઝાડ હતું એટલે શનિવાળા નામ પડી ગયું છે. અને આ દાદા ચાર ગામના સીમાડે બેઠેલા છે, દુધાળા, ભાદરા, લુસડી અને બામણિયા. અને આ દાદા જાની પરિવારના દાદા છે, જાની બ્રાહ્મણોના. તો દોસ્તો, આ દાદાને હું પણ દિલથી માનું છું અને હું તો નહીં પણ અહીંયા દિલથી અમારું ગામ માને છે, આજુબાજુના તમામ આવે છે. અને તમે પણ દર્શન કરવા માંગતા હોય તો મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર, દુધાળા નંબર 2 બે ગામ છે. તો દાદા જાગતો હનુમાન છે, જાગતો. તો હું પણ દિલથી માનું છું. એટલે મેં એવું વિચાર્યું મારી ચેનલને અહીંથી દાદાના આશીર્વાદ લઈ અને sanatandharohar ચેનલનો સ્ટાર્ટ કરો. તો દોસ્તો, મારી ચેનલને લાઈક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઇબ કરો. અને સનાતન ધરોહરનો મકસદ જ એ છે કે આપણા ઇતિહાસો જંગલો, પહાડો, ગુફાઓમાં જે છુપાણેલા ઇતિહાસો છે એને ઉજાગર કરવાનું કામ કરવાનું છે, એને આપણે દુનિયાની સામે લાવવાનું કામ કરવાનું છે. કે આપણા ઇતિહાસો અત્યારે જઈ રહ્યા છે, સનાતનના ઇતિહાસો જઈ રહ્યા છે. તો આ સનાતન ધરોહરનું મકસદ એ છે કે આપણે એને ઉજાગર કરવાના છે, લાવવાના, દુનિયાની સામે લાવવાના છે. તો દોસ્તો, આપણે મહંત છે જયદેવ દાદા રાણી. તો આપણે એની પાસેથી પણ દાદા વિશે બે વાત જાણીશું. તો દાદા, તમે આ દાદા વિશે ઇતિહાસની બે વાત કરો કે દાદાને શું મહત્વ છે અને શું એનો ઇતિહાસ છે દાદાનો, તો એની વિશે તમે બે વાત મને જણાવો.
જય શિણીવાળા દાદા, જય શિણવીવાળા હનુમાન દાદા. આ હનુમાનજી મહારાજ છે શિણવીવાળા દાદા. અહીંયા અમારા જાનીકુળની અંદર પૂંજાય છે, અમારા કુળદેવતા છે. અહીંયા અમારા બધા આવે, જાનીકુળના અમારા ભૂદેવો પણ આવે, એમ તમામ ગામનો પણ સપોર્ટ, ગામના પણ બધા આવે દર્શન કરવા માટે. આજુબાજુના તમામ લોકો આવે છે. અહીંયા ચાર ગામની અંદર સીમની અંદર અહીંયા દુધાળાથી 1.5 કિલોમીટર આવવા માટે અહીંયા અત્યારે ડામર રોડ પણ બને છે અને બધાનો સપોર્ટ છે. બધા દર્શન આવે છે અને દાદા બધાને આશીર્વાદ આપે, બધાને સદબુદ્ધિ આપે, શાંતિ આપે. કહો રીસપતિ સુનહુ હનુમાના, કાસ સાદ રહે બલવાના, પવન તનય બલ પવન સમાના, અને બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સુકાજ કઠિન જગ માહી, અને જો નહીં હોય તાત તુમ પાહી.
જય હો.
કવન સુકાજ કઠિન જગ માહી, જો નહીં કરત તાત તુમ હોય. હિન્દુ ધર્મની અંદર હનુમાનજી મહારાજ જાગતો છે. અત્યારે ખૂબ ખૂબ જાગતો હોય કોઈ દેવ તો હનુમાનજી મહારાજ છે. તો એનો તમે વ્યાપ્ય કરો અને ખૂબ ખૂબ તમને બધાને આશીર્વાદ. જય શિરમેવાળા.
અને કેવો જાપતો છે કે જમટટ જાંબુય વન નલ અંગત સુગરી નોરિયા, પણ એ તો હજી લગ કાયમ બેઠો હનુમાન ઓલા કાગડા. હે, કેવો હનુમાન, કેવો રામદૂત. પણ સંકટ કટે મિટે સબ પીરા, જો સુમેરે હનુમત બલ વીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જય શ્રીવાળા.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, जय ओमनाथ शंभो शिवाय।
તો દોસ્તો, આપણે શનિવાળા દાદાના દર્શન કરીને ફાઇનલી દુધેશ્વર મહાદેવના મંદિર આવી ગયા છીએ. તો આપણે દુધેશ્વર મહાદેવના પણ દર્શન કરી લીધા છે. તો હું તમને દુધેશ્વર મહાદેવનો પણ મહિમા જણાવું કે આ અમારા ગામના દુધેશ્વર મહાદેવ છે. તો અમારું ગામ દુધાળા નંબર 2 છે. તો દોસ્તો, અમારા ગામના નામ ઉપર જ ભોળાનાથનું નામ દુધેશ્વર મહાદેવ પડેલું છે. તો આપણે ભોળાનાથના પણ આશીર્વાદ લઈ લીધા અને દર્શન કરી લીધા. તો ભાઈ, તમે પણ દર્શન કરી લો. અને અમારા ગામના ભોળાનાથની બાજુમાં એક જટ અહીંયા વાય આવેલી છે, તો એ પણ એક આપણી sanatani DHAROHAR છે. તો હું એના પણ તમને દર્શન કરાવી. તો ચાલો દોસ્તો, આપણે વાયના દર્શન કરીએ.
તો દોસ્તો, આપણે ભોળાનાથના દર્શન કરી અને વાય આવી ગયા છીએ. તો આ છે દુધાળા ગામની વાય. અને દોસ્તો, આ પણ એક સનાતનનું ધરોહર જ છે. તો મારો મકસદ છે આ હું પણ તમને દેખાડું. તો જુઓ દોસ્તો, હું તમને થોડોક નીચે જઈને પણ બતાવું તમને અમારી વાય. તો આ મારું મકસદ એ છે કે આપણે જંગલો, પહાડોમાં, ગુફાઓમાં છુપાયેલો આપણો ઇતિહાસ છે સનાતનનો, એને જ આપણે ઉજાગર કરવાનો છે. તો આ એક ધરોહર છે. તો મારો મકસદ એ છે આને હું પણ ઉજાગર કરું અને દુનિયાની સામે લાવું. જુઓ જુઓ દોસ્તો, આ એક ધરોહર છે. આ તમને બધા ગામમાં જોવા ન મળે, અમુક જ ગામમાં જોવા મળશે ભાઈ. બાકી આ બધા ગામડામાં આ વસ્તુ હોતી નથી. તો તમે જુઓ દોસ્તો. તો દોસ્તો, ઓલી ઘરનાળી ઉપર ખોડિયારમાંનું સ્થાનક છે, તો તમને હું ત્યાં પણ દર્શન કરાવી ખોડિયારમાંના. તો ચાલો દોસ્તો, આપણે ત્યાં જઈએ. ચાલો, અહીંથી ખોડિયારમાંના સ્થાનકે જવાનો રસ્તો છે આ ઘરનાળીમાંથી. તો આપણે જઈએ ખોડિયારમાંના સ્થાનકે. તો આમાં કાંડર પણ હોય દોસ્તો, તો એ હું ધ્યાન રાખી કે કાંડર તોડી ન જાય. તો જુઓ દોસ્તો, આ ઘરનાળી આપણે ફાઇનલી આવી ગયા અને આ છે ખોડિયારમાંનું સ્થાનક. તો અહીંયા ખોડિયારમાંનું ત્રિશુલ હતું પહેલા, પણ અહીંયા ત્રિશુલ તો અહીંયા છોકરા અમારા ગામના 40-50 છોકરા ડેલી નાતા હોય, તો કોઈ પણ છોકરાએ અંદર નાખી દીધેલું છે. ત્રિશુલ અત્યારે છે નહીં, તો આમાં ત્રિશુલ પડી ગયેલું છે કોમાં. તો જુઓ દોસ્તો, આ અમારા ગામની વાય, આ દુધાળાનું ધરોહર જુઓ દોસ્તો. તો જુઓ દોસ્તો, આ છે સનાતન ધરોહરનું મકસદ. આવી જ આપણે ધરોહરને ઉજાગર કરશું. છુપાણેલી પહાડો, જંગલો, ગુફાઓમાં ઋષિ મુનિઓ પાસે જાઓ અને આ છે sanatandharohar ચેનલનો મકસદ. તો દોસ્તો, कंधों से ऊंची छाती नहीं होती है और धर्म से बड़ी कोई जात नहीं होती है। हिंदू धर्म ही नहीं बसेगा तो तुम जाति को क्या करोगे। તો દોસ્તો, આ sanatandharohar સાથે જોડાઈ રહો. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ઓર શેર કરો. તો દોસ્તો, જય હિન્દ, જય ભારત.